એક બહુ મોટો પ્રોફેસર હતો, બહુ મોટો પ્રોફેસર, વૈજ્ઞાનિક મોટો, બહુ 45 વર્ષ ભણ્યો ભાઈ. કેટલા વર્ષ? 45 વર્ષ ભણી ભણીને ભૂકા કાઢી નાખ્યા. અણુમાં, પરમાણુમાં, રાસાયણમાં, ભૂગોળમાં, અવકાશમાં, સ્પેસમાં વયો જાય રોકેટ લઈને, ન્યાલી સંશોધન કરે, સ્કાયલેબના કેમેરા લગાવી લગાવીને ચંદ્રની મંગલના સંશોધન, કોમ્પ્યુટર ત્યારે એણે બનાવેલું, સબમરીન લઈને દરિયાના પેટાળમાં વયો જાય ને એટલો બધો ને પછી જે, કારણ કે એનાથી કોઈ મોટું હતું જ નહીં, અને પછી એને પાવર આવ્યો. માણસ શું ના કરી શકે, મોટિવેશનો આપ્યો, માણસથી શું ન થાય. અમે આકાશમાં જઈએ છીએ રોકેટ લઈને, અમે બેઠા બેઠા કહી દઈએ ચંદ્રને પૃથ્વીને કેટલો અંતર છે. શું કામ ખોટા કથાઓમાં સમય બગાડો છો? જો આવો ટુકડો કોક મૂકીએ કે મારો તરત બે કલી કાપીને કીધે જો માયાભાઈ કથાનો વિરોધ કર્યો, જો આજે ટુકડો. અમને બે જણા સાંભળે, એકને બહુ પ્રેમ હોય એ સાંભળે ને એકને બહુ દાજ હોય ને એ સાંભળે, આમાં કયું મૂકવા જેવું છે. અને માળા એને જે જિંદગીમાં આપણે કોઈ સાંભળતા ન હોય ને એને પાછા સોટીએ જાય, માયાભાઈ કયો માફી માગે, અમે માફી માગી લે, ભૂલ થઈ ગઈ. મૂળ વાત સાંભળજો આ વાત. એવડો મોટો એ માણસ થઈ ગયો સાહેબ, અણુમાં પરમાણુમાં, પછી આવા મોટિવેશન આપે, શું કામ સમય બગાડો છો, ભગવાન જેવું કાંઈ છે જ નહીં, સ્ટડી કરો, અનુભવી બનો. ભગવાનને કઈ રહેવા ગયો, ભગવાન કે મારા દીકરા મેં તને બુદ્ધિ આપી જગતનું કલ્યાણ કરવાનું, તે મારી હામાં હિંગડા માંડ્યા. ભગવાનને છોકરાની કમાઈને ઉડાડી નાખવા દે. તો ભાઈ ભગવાન એની કમાઈને ઉડાડી નાખી. હા, ભાષણ કરતો હતો ને એ સાલું ભાષણ કમાન સટકી ગઈ અને સીધું હમન્યા મામા આજા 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 ભાઈ માતા કી જય ચીજી, ચાલુ ભાષણ સાંભળતા હતા ને ઘડીકમાં શું થયું? એ ભાઈ, એ ભાઈ શું થયું? આ તો ટેજથી કૂદ્યો, પબ્લિકની વશમાં હોપટ નીકળી ગયો, ચીજી ચીજી પોપ રાધનપુર વટી ગયો, શંખેશ્વરનો રોડ લીધો, ત્યાં જે ઉભા રહે ઉભા રહે ચીજી ચીજી નથી, રોડ ઉપર ઘણા જે હોય દોડતા જાય ચીજી ચીજી. ભગવાન કે કઈ લે સાલો. ભગવાનને ચૂપ પૂછવા દે. ભગવાન નીચે આવ્યા, ભગવાને ઉભો રહે, ઉભો રહે, નીચે ઉભું જવું. આખર રિમોટ તો ભગવાન પાસે, ઉભો રહે ને તાર નહીં બ્રેક થઈ ગયો. ઊંચે ક્યાંનો છો? નથી ખબર. તારા બાપાનું નામ કે નથી ખબર. તારા કાકાનું નામ કે નથી ખબર. તારા દીકરાનું નામ નથી ખબર. તારી દીકરીનું નામ નથી ખબર. તારા પપ્પાનું નામ નથી ખબર. તારી મમ્મીનું નામ નથી ખબર. તારી પત્નીનું નામ ચંપા. ભગવાન કે તારી ભલી થાય, મેમરી ઉડી ગઈ પણ વાયરસ રહી ગયો થોડો.
એનું કારણ શું ખબર? હૃદયમાં નામ હતું. હૃદયમાં હશે ને તો ભગવાન પણ નહીં કાઢી શકે. મારો કહેવાનો અર્થ એ છે, તમારી પાસે બધી વસ્તુ હોય પણ ઘરમાં દિવેલ ન હોય, દીવાની અંદર તેજ ન હોય, લાઇટ ફિટિંગ હોય પણ અંદર લાઇટ ન હોય, કરંટ ન હોય, વાયરિંગ કમ્પ્લીટ થઈ ગયું હોય, લાઇટો ફિટ થઈ ગઈ હોય, ઝુમર લગાડ્યા હોય, પણ જ્યાં એમાં કરંટ જ્યારે આવે છે ત્યારે એની ડિઝાઇન પ્રગટ થતી હોય છે. એમાં માનવ દેહમાં સદગુરુ રૂપીનો કરંટ નહીં આવે ત્યાં સુધી તમે તેજ નહીં મારી શકો છો. અંદર લાઇટ, અંદર પાવર. આજે આનંદ, આજે આવું. અને તને પગે હવે કેમ છે? પગે રેડી છે? ખરેખર આમ આવ્યા ત્યારના આ બધા જે મહેનત કરે છે બાપા, આ છોકરા વૈભવ, આ વૈભવને તાળીઓથી વધાવો. વૈભવને પગે, મેં કીધું તારા ઉઘાડા પગે કેમ દોડશું? મને કે ક્યાં ચપ્પલ કાઢ્યા મને ખબર નથી. સાહેબ આનું નામ હરખ. મામા બે જોડી ચપ્પલ પહેરીને બેઠા છે. નહીં, આનું નામ હરખ છે સાહેબ. આ હું કહું ને કે મારા છોકરાના લગ્ન કે દીકરાના બે પ્રસંગ મેં કર્યા, એટલે છોકરા બધા અલગ અલગ કપડાં આવે, સીવડાવે ને આપણે હાટું, પપ્પા તમારે આ દિવસે આ પહેરવાના, દાંડિયા રાસને દી આ પહેરવાના, ડાયરાને દી આ પહેરવાના, લગ્નને દી આ પહેરવાના. પછી એવા જ પાછા હેઠે છપ્પલ રાખ્યા હોય કે મોજડી રાખી હોય. મને હરામ બરોબર ત્યારે કાંઈ ખબર હોય, ઉઘાડા પગે જ દોડતો. પછી છોકરા ભાળી જાય ને તેમ કે તમારા બૂટ તો પહેરો. એકવાર મારે હાટું સૂટ હીવડાવ્યું, મોજા વગરના બૂટ પહેરીને આટા, એ માણા થાવ મને કે. તમારો સિંગાર તમારો આત્મા છે, તમારો મેકઅપ તમારી ભક્તિ છે. ના રૂડું રહેવું પાછું સાહેબ, આ હકીકત કહું બધાય. અને એમાં અત્યારે ભગવાનની દયા આપણા યુગમાં, આપણે એવા યુગમાં આવ્યા છીએ, એક તો મહાપુરુષો પૂજ્ય બાપુની હાજરી છે, અને એમાં એવા યુગમાં આવ્યા છીએ કે 80 વર્ષ પૂરા થયા બાપાના, ત્યારે અયોધ્યામાં 2024માં ભગવાન રામનું મંદિર બન્યું હતું, યાદી રહેશે સાહેબ. એક ઐતિહાસિક યુગમાં હાલ્યા જઈએ છીએ આપણે. બહુ સરસ વાત છે. હા, અને બેનો આપણે ભાગશાળી છીએ, આ સમયમાં બ્યુટી પાર્લર ચાલુ છે. મારા હમ, હા હકીકત કહું સાહેબ, મોઢા ધોવાના આપણા ઠેકાણા નહોતા ગામડામાં. હા, માટે મોજ મારે હું, મોજ મારે હું, બાપ આવી મોજ મારે હું રે. હિતેશભાઈ, એ જી અગમ ગોચર અલગ ધણીની ખોજ મારે હું રે. ઓ અને મજા કેવી છે કહું? મોર બની થન ગાંઠ કરે મન, મોર બની થન ગાંઠ કરે. એક હારે બે કવિતા હાલે હો. મેઘાણી, ઝવેરચંદ મેઘાણી આવતા વર્ષે પૂજ્ય બાપુએ, પૂજ્ય મોરારી બાપુ બગસરામાં એની કથા લેવાના છે, માનસ મેઘાણી. અને એવા જ કવિ તખતદાન રોહડિયા, દાન અલગારી, એ એમ કે મોજમાં રહેવું, અને મેઘાણી એમ કે મોર બની માણસ મોરની ઘોડે થનગનાટ કરતો હોવો જોઈએ. મોજમાં રહેવું, મોજમાં રહેવું, મોજમાં રહેવું રે વાલીડા, મોજમાં રહેવું, મોજમાં રહેવું. હિતેશભાઈ, મોજનો કાર્યક્રમ તો છે જ, પાછો તમે ભેગું શું રાખ્યું? તખતદાન કે એવું કર્યું છે. શું કે આ એકલી મોજ નથી તો પણ અગમ ગોચર અલગ ધણીની ખોજમાં રહેવું રે. પણ અગમ ગોચર અલગ ધણીની ખોજ મારે હું રે વાલીડા, મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું રે. અને મેઘાણી મોર બની થન ગાંઠ કરે મન, મોર બની થન ગાંઠ કરે. મોર બની થન ગાંઠ કરે મન, મોર બની થન ગાંઠ કરે. હા, મોર બની થન ગાંઠ કરે મન, મોર બની થન ગાંઠ કરે. એ મોર બની થન ગાંઠ કરે મન, મોર બની થન ગાંઠ કરે. बहुत अच्छे. ઓ बहुत अच्छे, શાબાશ મારા વાલા. મારે તે ટોડલે બેઠો મોરલો, મોરલો ક્યાંથી?
એક ગીત યાદ આવ્યું. શાબાશ શાબાશ. એને રોકે તો રોકો નહીં મોકો કોઈ, એ ચડે ચકડોલે ચિતડા તો રોકો નહીં, એ ઈ તો જોગી વિજોગી ને ભેલા કરે. બે કડીની એક કડી કરી નાખો. આ શરીર છે ને, શરીર એ ભગવાન કૃષ્ણની વાહળી છે. તમારે ક્યાં સુરે વગાડવી એના ઉપર આધાર છે. શું કહે છે સાંભળજો, આ જૂનું ગીત છે બાપાના વખતનું. એ રંગ મોરલડી વાતમાં વહેતી રહે. હવે બહુ સરસ વાત. એ રસ ખેલાને કાનમાં કહેતી રહે, રંગ મોરલડી વાતમાં વહેતી રહે. મતલબ જેને સાંભળવાનો પ્રેમ છે એ રસ ઘેલાને કાનમાં કહેતી, જેને રસ જ નથી હું કહે. ભગવાન મહાદેવ કહે છે કે હે ઉમા, હે ઉમા, હે ભગવતી, તમને ભરોસો છે ને? શંકરો પાર્વતી વંદે શ્રદ્ધા વિશ્વાસ રૂપેણો. જેને જેનામાં શ્રદ્ધા હશે એને આનંદ આવશે. હો, જેને સાંભળવાની ભૂખ છે. ત્રીજી વાત, કોણ બોલે છે એની કરતા કોણ સાંભળે છે એના ઉપર બહુ આધાર છે. કોણ બોલે છે અને એની કરતા કોણ સાંભળે છે. જો આ બહેનો, આપણે ભાઈઓ, કોઈ પણ આપણે જેના પ્રત્યે લાગણી હોય એ આપણે મજાક મજાકમાં ગમે એ કહી દે તો આપણે શું કહી ખબર? મારા દેરાણી છે ને એ બહુ બહુ એનો રમૂજી સ્વભાવ બહુ, પણ જો અંદર આપણું કેમિકલ બદલી જાય ને એના પ્રત્યે દુર્ભાવ પેદા થાય તો એ બજારમાં ખરેખર આવ્યું હોય કાળિયું કૂતર્યું, એને જો માર્યું હોય ને તોય આપણને કહે એ મને સાંભળાવ્યું. કોઈ દી જિંદગીમાં અંદરનું આપણે નેગેટિવ વિચાર જિંદગીમાં નહીં કરવાનો છે. કાન કોના છે એનું કહું.
તમે સાંભળો, ભગવાન રામમાં જાનકીની ખોજ કરે છે અને એમાં વર્ષા ઋતુ આવે છે. જો પ્રેમ આને કહેવાય. આ ભગવાન રામ એમ કહે કે તમારે લગ્ન કરવા હોય ને તો આવો પ્રેમ હોય તો લગ્ન કરવા. જો રામ તો ભગવાન છે ને, છતાં એણે લીલા કેવી કરી? માં જાનકીનું અપહરણ થયું અને માને શોધ કરે છે તો ભગવાન રામ પાગલ ઘોડે. લક્ષ્મણજીને બહુ ચિંતા થઈ ત્યારે ઝાડને પૂછે, ઝાડને ભગવાન રામ પૂછે કે એ વૃક્ષો, મારી જાનકીને જોઈ? પાણીના ઝરણાઓને પૂછે, એ ઝરણાઓ મારી જાનકીને જોઈ? વનના હરણાઓને પૂછે કે હરણાઓ મારી જાનકીને જોઈ? લક્ષ્મણજીને આઘાત લાગે છે, અરે રે, મારા બાપને શું થઈ ગયું? પ્રભુ આપ આવું શું કરો છો? ધીરજ રાખો પ્રભુ, મોટા ભાઈ ધીરજ રાખો. હવે તો ઈ થાય સાહેબ, તું કોણ છો? આવું રામ બોલ્યા છે. પ્રભુ માફ કરજો. અરે અરે, હવે હું ક્યાં જાઉં? મારી માં જાનકીનું અપહરણ, મારા પ્રભુની આવી હાલત, હું હવે કોને કહું? અને પગે લાગીને કહે છે, મોટા ભાઈ હું તમારો અનુજ લક્ષ્મણ છું. મારો અનુજ લક્ષ્મણ છો તું? તું મારો ભાઈ છો? કે હા. તો હું કોણ છું? આવું રામ પૂછે છે. અને એમાં વીજળીનો કડાકો થાય છે અને પછી કહે છે કે લક્ષ્મણ, હું હાથમાં અનુસંધાન કરી લઉં બાણનું, પૃથ્વીના ગોળા ઉપર એક હારે 31 બાણ ચડાવવા વાળી તાકાત હજી પૃથ્વી ઉપર જન્મી નથી સાહેબ. આ પરાકાષ્ઠા શક્તિની. હે ઈ રામ. આમ બાપુ આમ રિપીટ ને એવું ન કરશો ચાલશે, હરખે હરખું ચાલવા દેજો. એમાં હું થોડું હા હા ધ્યાન આપજો વાતમાં. જ્યાં વીજળીનો કડાકો થયો લક્ષ્મણને કહે છે, શું કહે લક્ષ્મણને? એ લક્ષ્મણ, એ ઘાના ઘમંડ નવ ગરજત ગોરા. એ લક્ષ્મણ, આભમાં જે વીજળીના ઘન ઘમંડ નભ ગરજત ગોરા, આકાશમાં જે વીજળીના કડાકા થાય છે, આજ મારી જાનકી નથી ને તો મારું મન ડરે છે. જાનકી વગર, સીતાજી વગર મને ભય લાગે છે. આવું રામ કે, આને પ્રેમ કહેવાય. એકચ્યુઅલી મને તારા ઉપર ભરોસો નથી, મરી જાને ઉલ્ટરમાં આંગળી નાખીને સાહેબ. હા, એ ઘાન ઘમંડ નભ ગરજત ગોરા, હે પ્રિયા બીન ડરપત મન મોરા. એટલે એની વાહળી છે અને કાન કોના છે એના ઉપર આધાર છે. એ રંગ મોરલડી વાટમાં વહેતી રહે, એ રસ ઘેલા ને કાનમાં કહેતી રહે, રંગ મોરલની વાતમાં વહેતી રહે. એ આજ મેળે મળેલ પાછા મળશે નહીં. જ્યારે મળો ત્યારે આનંદથી, કારણ કે આનો આ પોરો પાછો નહીં મળે સાહેબ, આનો આ પ્રસંગ પાછો નહીં મળે. એ આજ મેળે મળેલ પાછા મળશે નહીં, એ વહી જાતા આ વેણ પાછા વળશે નહીં. અદ્ભુત વાત, વહી જતા આ વેણ. માતાઓ બહેનો, ભાઈઓ બહેનો, એવું વેણ ન કાઢતા હો મોઢામાંથી, જોખીને બોલજો, સમાધાન થઈ જાય હો, પણ એ કાઢેલું વેણ પાછું એને યાદ આવશે ને પાછું હૃદયમાં ઘા કરશે. હથિયારના ઘા રૂજાય છે, જીભના ઘા નથી રૂજાતા. એટલે પૂજ્ય બાપુ પણ કથામાં કહે ને કે એવાનો વેણ કાઢો કોઈના દિલને ઠેસ વાગે. એ વહી જાતા આ વેણ પાછા વળશે નહીં. અને પાછી ગુજરાતી ભાષાની મજા જુઓ, ગુજરાતી ભાષા જુઓ આપણી, શબ્દ ઈનો ઈ. વહી જાતા આ વેણ પાછા, એની વાત. એ વહી જાતા આ વેણ પાછા, નદીને વેણ કહેવાય, ઓલું વેણ કહેવાય, નદી પાછી નથી ફરતી. એ વહી જાતા આ વેણ પાછા વળશે નહીં. એ એને ઘડનારે, હે એને ઘડનારે, હે એને ઘડનારે, સુરમાં જ બોલી ગળી, મેળે મેળે, હે મેળે મેળે, આ હા મેળે મેળે, હે મેળે મેળે મોરલડી હેલે ચડી, એ જી હેલે ચડીને રંગ રેલે ચડી, હા હેલે ચડીને રંગ રેલે ચડી, મેળે મેળે, હે મેળે મેળે મોરલડી હેલે ચડી. એ મોર બની થન ગાટ કરે મન, મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ કરે મન, મોર બની થન ગાટ કરે. એ વાત બહુત અચ્છે.
પણ શ્રાવણીય સારાઈ જરાઈ જરાઈ ચૈત કારાઈ કામિની, પેરી પટોળા રંગ ચોળા ભમે ટોળા ભામિની. શણગાર સજીય રૂપ રઢીય ભૂલ સજીય ભામિની. ભરપૂર જોબન માય ભામન કહે રાધા કાનને જી, કહે રાધા કાનને જી, કહે રાધા કાનને. એ મારું મન મોર બની થન ગાંઠ કરે, મન મોર બની થન ગાંઠ કરે, મોર બની થન ગાંઠ કરે, મન મોર બની થન ગાંઠ કરે, મોર બની થન ગાંઠ કરે. જોઈ લ્યો મોર બની થન ગાંઠ, હા હા, મોર બની થન ગાંઠ કરે, મન મોર બની થન ગાયે, મોર બની થન ગાંઠ કરે, મન મોર બની થન ગાંઠ કરે, મોર બની થન ગાંઠ કરે, મન મોર બની થન ગાંઠ કરે. એ લ્યો, સાંભળો, લ્યો. ના ના, આ લગન ગીત છે. આ ગીત વગાડ્યું ને બેનું, આ લગન ગીત છે, વગાડ દો. ટોપ લગન ગીત. આ કહેતા હો તો ગાવ એક કડી. આ લગન ગીત પેલા ફેરાનું ગીત છે. પેલો ફેરો ફરીને ત્યારે આ ગીત ગાવાનું. હું ગાવાનું ખબર? તેરે મેરે હોઠો પે મીઠે મીઠે ગીત મિતવા, ઓહો ઓહો આહા. તેરે મેરે હોઠો પે મીઠે મીઠે ગીત મિતવા, આગે આગે ચલે હમ પીછે પીછે ગીત મિતવા. ઓહો ઓહો ઓહો, આગે આગે ચલે હમ પીછે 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 ગીત મિતવા. તેરે મેરે હોઠો પે મીઠે મીઠે ગીત મિતવા.
વાહ વાહ વાહ. પણ મહેલાર મહેલી લાડ ગાયલ નીલ ચલે ન ચલે નળિયા. તાળીનો તાળ આપો. શાબાશ શાબાશ. પણ રે ઘરર ઘરર મેઘ ઘટા ગગન ગગન ગરજાટ બને. આહટ ઘુમિયા લુંબિયા યમર વાદળ દેવળ સોવળિયા મહલાર મહેલિયા લાડ ગાયલ નીલ ચલે ન ચલે નળિયા. અંધગાટ અગાટ કરે ધર્મ પર અબ નયા સર ભરિયા. અજમલ નથુ તણ કુંવર હાલણ સોઈ તણી રત હંભરિયા મને સોઈ તણી રત હંભરિયા મને સોઈ તણી રત હંભરિયા. એ મારું મન મોર બની તન ગાટ કરે, મન મોર બની તન ગાટ કરે. મોર બની થન થન ગાટ કરે, મન મોર બની થન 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 ગાટ કરે. મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ. એ મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે. પણ અગમ ગોચર અગમ ગોચર અલખ ધણીની ખોજ મારે એવું રે, આવી મોજ મારે એવું, મોજ મારે એવું, મોજ મારે એવું રે વાલીડા, મોજ મારે એવું, મોજ મારે એવું, મોજ મારે એવું રે, મોજ મારે એવું, મોજ મારે એવું, મોજ મારે એવું રે, મોજ મારે એવું, મોજ મારે એવું, મોજ મારે એવું.